જૂનાગઢના માળિયા હાટીના તાલુકાના આંબલગઢ ગામે આવેલી સાંદ્રાવળી લઘુ સિંચાઈ યોજનાની કેનાલનું કામ કરતો મજૂર પાણીમાં તણાયો છે. હાલ કેનાલનું કામ બંધ હોય અને ઘર માટેનું કરિયાણું લેવા માટે માળિયા શહેર ખાતે પોતાના બે દીકરા સાથે જતો હતો, ત્યારે નદીના પુલ પરથી પગ લપસી જતા પુત્રોની નજર સામે પિતા નદીમાં તણાયા હતા. નદીમાં તણાયેલા વ્યક્તિ બાબુભાઈ પંથુભાઈ ડગરા માળિયા હાટીના શહેરના રહેવાસી છે અને તેમની ઉંમર વર્ષ 50 હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ ઘટનામાં તેમની સાથે જઈ રહેલા તેમના બંને દીકરાનો બચાવ થયો છે. હાલ ભારે વરસાદને લઈને તાલુકાભરમાં નદીઓમાં ભારે પૂરની સ્થિતિ છે, ત્યારે હાલ માળિયા હાટીના તાલુકાના આંબલગઢ ગામમાં શ્રમિક તણાયાની ઘટના સામે આવી છે. શ્રમિક તણાયાની ઘટના સામે આવ્યા બાદ મામલતદાર અને ટીડીઓ સહિતની ટીમ અને માળિયા હાટીના શહેરનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને હાલ પૂરમાં તણાયેલા 50 વર્ષીય શ્રમિકની શોધખોળ શરૂ કરી છે. જૂનાગઢમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે અને અનેક ગામડાઓમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે માણવદરના ચાર ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ઓજત નદીના પાણી ચાર ગામોમાં ફરી વળ્યા છે અને મટિયાણા, આંબલિયા, બાલાગામ, પાદરડી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. આ સિવાય પણ ધોધમાર વરસાદના કારણે અનેક ગામડા પાણીમાં તરબોળ થયા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.